નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ વિસનગર માર્કેટ યાર્ડ 1150થી 1553 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં ધીમી ગતિએ તેજી જોવા મળી રહી છે અને મિત્રો ધીમે ધીમે કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. બોટાદ માર્કેટ યાર્ડ 1350થી 1590 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડ 1201થી 1475, જસદણ 1370થી 1530, જામનગર 1000થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ 1100થી 1580 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 750થી 1529 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ચાણસ્મા માર્કેટ યાર્ડ 1200થી 1372 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે તો સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1151થી 1545 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1505 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે જામજોધપુર માર્કેટ યાર્ડ 1401થી 1531 રૂપિયા. મિત્રો, ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે મિત્રો 1500 રૂપિયા સુધીના સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1196થી 1513 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ 1440થી 1540 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે તો જેતપુર માર્કેટ યાર્ડ 1148થી 1511 રૂપિયા. આગળ હવે વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1485 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ 1100થી 1467 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડ 1390થી 1541 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે વિરમગામ માર્કેટ યાર્ડ 1200થી 1494 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે સાવરકુંડલા 1350થી 1485 રૂપિયા.